નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર દબાણ શાખા દ્વારા લારી જપ્ત કરવામાં આવતા પ્રજ્ઞાચક્ષુ દ્વારા મેયરને રજૂઆત કરવામાં આવી. સ્ટેશન વિસ્તારમાં સિટી બસ સ્ટેશન પાસેથી Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે ગેરકાયદેસર દબાણયુક્ત લારી ગલ્લા જપ્ત કર્યા અને જેમાં બે પાન પડીકીની લારીઓ પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગની પણ જપ્ત કરવામાં આવી. ત્યારે આ બંને પ્રજ્ઞાચક્ષુઓ જે છેલ્લા કેટલાય દિવસથી પાલિકાની કચેરીમાં લારી છોડાવવા માટે ધક્કા ખાઈ રહ્યા હોય અને પાલિકામાંથી પચીસો રૂપિયા દંડ ભરો ત્યારબાદ જ લારી છોડવામાં આવશે તેવું તેમને જણાવવામાં આવતું હોય, ત્યારે લાચાર પ્રજ્ઞાચક્ષુ પાલિકા ખાતે પહોંચી ગયા. Media સમક્ષ વેદના ઠાલવી અને ઘર નિર્વાહ ચલાવવાનું પણ મુશ્કેલ બન્યું હોવાનું જણાવ્યું. એ બાદ Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને રજૂઆત કરવા માટે પહોંચ્યા. મેયર દ્વારા તેમની આપવીતી સાંભળી તાત્કાલિક અધિકારીને બોલાવ્યા અને કોઈપણ રકમ ભર્યા વગર તેમની લારી છોડવા માટેનો હુકમ કર્યો અને જ્યાંથી લારી જપ્ત કરી છે ત્યાં જ લારી પાછી મૂકી દેવા માટે અધિકારીને જણાવ્યું હતું.
હોતી અને રાતે એ બાર એક વાગે એ લોકો ઉઠાઈને લઈ ગયા. અને હું પાન પડીકીના કઈ પાણીની બાટલ, વેફર, બિસ્કીટ એ વેચીને મારું ગુજરાન ચલાવું છું. મારા પાસે કમાવાનો કોઈ નથી.
લારીમાં લખાણ કરેલું હતું?
નકર નોટરી ક્લબ વાળાને મને લારી આપેલ છે ના, એનું બોર્ડ મારેલું છે.
અંધજન એવું બોર્ડ લખેલું?
નહીં, નોટરી ક્લબ વાળાનું બધું લીખેલ છે, ફોન નંબર.
લારી છોડવા માટે આવવું પડ્યું.
ક્યાંથી, શું લારી હતી તમારી, શેની લારી હતી અને ક્યાંથી લઈ ગયા છે?
અમારી સિટી બસના ફૂટપાથ પર કડક બજારના સામે લારી હતી. પાન પડીકી, પાણીની બાટલ, બિસ્કિટ, વેફર એ વેચીને હું મારે ગુજરાન ચલાવતેલી.
ક્યારે લઈ ગયા છે લારી?
લારી ઓગણીસ તારીખે રાતે બાર એક વાગે લઈ ગયા છે.
તમને લારી કોઈ આપેલી?
લારી નોટરી ક્લબ વાળાને.
હા, તમારે શું તકલીફ છે?
એ લારી છોડી આપે તો એના પર ધંધા કરીને મારે ગુજરાન ચાલે ને,
હમ હમ.
એટલા માટે.
લારી છોડાવવા માટે તમે પહેલા કોને રજૂઆત કરવા માટે ગયા હતા?
અમે જસવાલ સાહેબ પાસે ગયેલા, પણ એમના પિયાને મને હું વાત કરું મને સાહેબને મને તો કરો તો મને સાહેબ કહે છે પચીસો રૂપિયા દંડ ભરીને પછી લારી છોડાશે મને. અને મને તો સાહેબને અમને મળવા દેતા મને સાહેબ બહાર ગયા છે. મને હું ફોન પર વાત કરી મને તો સાહેબ કહે છે મને પચીસો રૂપિયા દંડ લેન પછી લિખાવાના આપ. તો મારથી અપાય નહીં ને મને સાહેબને તો મેં વાત કરો મને તો સાહેબને મળાવો ને પછી તો મને નહીં મળે મને સાહેબ.
હમણાં ક્યાં આવ્યા છો?
આમને તો યही મેયર સાહેબ પાસે આયા છે.
શું આશા છે?
કે સાહેબ અમને લારી છોડાઈ આપે એવું.
એવું છે. કેટલી તકલીફ થાય છે તમને? કેટલા દિવસથી ધંધો બંધ છે?
આ તારે આઠ આઠ તારીખથી બંધ છે એમ સમજો ને.
હમ.
હવે કઈ રીતથી ઘર ચાલશે જો લારી જ આ રીતથી પકડાઈ ગઈ હશે?
આ અત્યારે જો તમારા જેવાથી અમે મદદ માગીએ છીએ, તમે સો બસો પાંચસો રૂપિયા આપે છે, એનાથી ઘર ચલાવીએ છે. તો તમારા જેવા દયાવાલા હોય ના કોઈ ના કોઈ.
તો શું કહેશો, આ આવા તમારા જેવા જે લોકો છે, પ્રજ્ઞાચક્ષુ લોકો, કેટલી મદદ કરવી જરૂરી છે?
હા
તંત્રે મદદ કરવી જોઈએ અને આ તો તંત્ર તમારી રોજગારી છીનવી રહ્યું છે એવું થઈ રહ્યું.
હા,
મદદ કરવી જોઈએ માનો છો?
મદદ કરવી જોઈએ. મદદ નહીં કરતા ને અમારા રોજી રોટી છીની રહ્યા, અમને ભૂખે રાખી રહ્યા એ લોકો.
શું નામ આપનું?
અર્ચનાબેન
અટક?
દેસલે. હું તો બહુ જ ખુશ છે. મેયર મેડમને અમારા બ્લાઇન્ડ પર દયા કરીને એટલે કીધું કોર્પોરેશનવાળાને, જસવાલ સાહેબને ને એમને, તો એના પર તો હું બહુ જ ખુશ છે, કારણ કે કોઈ દાડા લારી નહીં જાય, અમારા બ્લાઇન્ડને એવી તકલીફ ના પડે અને પડવું જોઈએ નહીં. મેડમને કીધું તો કોઈ દાડા લારી ના લઈ જાય તમારી વિકલાંગની, અને હું લારી ઉપર લીખી આપજો ને એના પર હું પૈસા બી આપી દઈશું એવું કીધું મેડમને. તો
પચીસો રૂપિયા ભરવાની પણ ના પાડી છે આપને?
હા, ના પાડી, પૈસા બી ભરવાના નહીં. જઈ લારી જઈથી લઈ ગયા તઈ મૂકી આવશે.
તે પાછી મૂક્યા પણ આવશે.
હા, કાલે દસ અગિયારમાં મૂકવા આવશે.
હા, શું નામ આપનું?
અર્ચનાબેન.
મેયરે અમને સારો સારો પ્રતિસાદ આપ્યો છે અને એમને સારો અમને રિસ્પોન્સ આપ્યો કે તમારે હવે તમારે વગર દંડે લારી છોડી આપવામાં આવશે. અધિકારીને બોલાવીને એમને વાત કરીને અમને જે જગ્યા પરથી લારી લઈ ગયા છે એ જગ્યા પર લારી છોડી છોડવામાં આવશે એવું કીધું છે.
અને પચીસો રૂપિયા ભરવાની પણ ના પાડી,
ના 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 પાડી.
એટલે સંતુષ્ટ છો આપ?
હા, સંતોષ.
જે બે પ્રજ્ઞાચક્ષુ, એક ભાઈ અને એક બેન, જેમની લારી ઉઠાવવામાં આવી હતી કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા. જ્યારે Vadodara શહેરમાં એક દુર્ઘટના ઘટી અને એક્સિડન્ટના કારણે જ્યારે એક મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો અને ત્યારે પોલીસ વિભાગ, કોર્પોરેશનના બધા દ્વારા જે મિટિંગ કરવામાં આવી અને જેમાં રસ્તામાં રસ્તા રેષામાં દબાણના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય અને પોસિબિલિટીઝ હોય કે એક્સિડન્ટ થઈ શકે, એટલે એમના દ્વારા રસ્તા વચ્ચે જે પણ રસ્તા રેષામાં આવતા જે પણ દબાણો, લારી વગેરે હતું તે ઉઠાવવામાં આવ્યું હતું. આ જે વિસ્તાર છે ત્યાં રાતના સમયે દબાણ શાખા દ્વારા આ લારીઓ ઉઠાવવાનું કામગીરી કરવામાં આવી હતી, જેથી કરીને અંધારામાં એક ભાઈની, જે ભાઈ આવ્યા હતા રજૂઆત કરવા, એમની લારી પર વિકલાંગની લારી છે એવું લખેલું હશે, પરંતુ કેમ કે રાત્રિના સમયે આ દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવેલી હોય ધ્યાનમાં આવ્યું ન હતું, તો સાથે જે માસી આવ્યા હતા તેમની લારી પર કોઈ આવો ઉલ્લેખ કે આ વિકલાંગની લારી છે એવો કરવામાં આવેલ ન હતો. મેં અધિકારીશ્રીને તેમની હાજરીમાં જ બોલાવ્યા છે અને આવતીકાલે અધિકારીશ્રી જાતે ત્યાં જઈ અને એમની લારી અને જે ચારસો જે ચાર રસ્તાની આજુબાજુ સો મીટરનું સુધીમાં આપણે દબાણ ન હોય અને ટ્રાફિકના દબાણમાં નથી આવતી, એમને જે અત્યારે એમણે જે કહ્યું એ મુજબ તો દબાણમાં એ રીતનું નડતરરૂપ કદાચ નથી એવું લાગે છે, પરંતુ કાલે પ્રત્યક્ષ અધિકારી ત્યાં જોવા જશે અને મેં એ બંને ભાઈને અને આ માસીને બંનેને મારા દ્વારા સમજાવવામાં પણ આવ્યા છે કે જો થોડું ઘણું આમ તેમ આપણને લારી મૂકવાનું કે એવું અધિકારી દ્વારા કહેવામાં આવે તો આપ થોડું એમાં સહયોગ કરજો. કાલે અધિકારી શ્રી જાતે જઈ અને એમની લારી ત્યાં એમને મૂકી આપી પાછી મૂકી આપવામાં આવશે.
આઠ દિવસ
અને જે ચાર્જ કીધો છે એ ચાર્જ પણ આપણે એમની પાસેથી નહીં લઈએ એવી મેં વાત કરી છે, કારણ કે જ્યારે વિકલાંગ હોય અને વિકલાંગની લારી કોર્પોરેશન દ્વારા ઉઠાવવામાં નથી આવતી, પરંતુ આ રાત્રિના અંધકારના સમયમાં જ્યારે દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવી એના લીધે બની શકે છે કે આ વસ્તુનો ખ્યાલ રહ્યો નથી.
આઠ દિવસ સુધી એમનો ધંધો શું કહેશો, એના માટે કોઈ પૈસા?
આજે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી ત્યારે અમને હમણાં જ્યારે તેઓ જાતે અહીંયા મળવા આવ્યા ત્યારે અમને જાણ થઈ છે અને જેવા એ લોકો મળવા આવ્યા તાત્કાલિક અધિકારીશ્રીઓને બોલાવી અને તેમની જોડે ચર્ચા વિચારણા કરીને એમને માહિતી આપી દેવામાં આવી છે કે તેઓ કાલે ત્યાં જાય અને યોગ્ય જગ્યા પસંદ કરીને, જેથી કરીને ફરી કદાચ નડતરરૂપ હોય જગ્યા તો થોડું આગુ પાછું, અને એ લોકો એગ્રી પણ કર્યું છે. એક અલગ જ સ્થાન છે અને તેમને હેલ્પફુલ થવા માટે Vadodara શહેરનો કોઈ પણ નાગરિક પણ પૂરેપૂરી તત્પરતાથી કોઈ પણ પ્રકારની વિકલાંગતા ધરાવતા વ્યક્તિને મદદરૂપ થતા જ હોય છે. પરંતુ મેં કહ્યું તેમ રાત્રિના અંધકારમાં દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવેલ હોય, બની શકે કે આ લારી પર કદાચ ઉલ્લેખ છે એકાદ લારી પર તો તે ખ્યાલ ના આવ્યો અને બીજી જે લારી છે એની પર તો ઉલ્લેખ નથી એવું માસી દ્વારા કહેવામાં આવ્યું છે, એટલે એમના એમની લારી પર પણ આ ઉલ્લેખ કરી દેવામાં આવે એના માટેની પણ સૂચના અપાઈ છે. એમનાથી નહીં થાય તો એ પણ કોર્પોરેશન દ્વારા લખી આપવામાં આવશે.
મેયર સાહેબ, બાર દિવસથી આ લોકો ધક્કા ખાઈ રહ્યા દિવ્યાંગો,
આભાર.
હવે તો બેઠેલો કોઈને ખબર નથી.
કોની જવાબદારી આ
પોલીસ વાળા હેરાન થાય.
આજે આજે જ્યારે મને એ લોકો મળ્યા અને મારી સમક્ષ રજૂઆત કરવામાં આવી એવું તરત જ મારા દ્વારા અધિકારીને બોલાવી અને એમનું જે પણ એમને રજૂઆત કરી છે, આ પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવ્યું છે અને કાલે સવારે અધિકારી જાતે ત્યાં જઈ અને એમની લારી એમને પાછી ત્યાં મૂકી આપવામાં આવશે.